નમસ્કાર મિત્રો, આજે આપણે ત્રિકોણ વિશેની જે માહિતી મેળવી રહ્યા છીએ તો તેની અંદર ત્રિકોણની મધ્યગા વિશેની પણ માહિતી મેળવી લઈએ. તો ત્રિકોણના કોઈ શિરોબિંદુમાંથી નીકળતો રેખાખંડ કે જે સામેની બાજુને સમાન ભાગમાં વિભાજન કરે તો તેવા રેખાખંડને ત્રિકોણની મધ્યગા કહે છે. વ્યાખ્યા કરતા આપણે આકૃતિ દ્વારા એને સરળ રીતે સમજીએ. તો માની લો કે અહીંયા એક ત્રિકોણની આપણે આકૃતિ દોરીએ. અહીંયા ત્રિકોણ એ, બી અને સી છે. આ ત્રિકોણમાં હવે તો આપણે વ્યાખ્યા પ્રમાણે ચાલીએ કે ત્રિકોણના શિરોબિંદુમાંથી, એટલે ત્રિકોણના ત્રણ શિરોબિંદુ છે, એક છે એ, એક છે બી અને એક છે સી. તો અહીંયાથી નીકળતો એવો રેખાખંડ જે સામેની બાજુને સમાન ભાગમાં વિભાજન કરે, એટલે એમાંથી નીકળતો એવો રેખાખંડ જે બી અને સી ના બે સરખા ભાગમાં વિભાજન કરે. બી માંથી નીકળતો એવો રેખાખંડ કે જે એ અને સી ના બે સરખા ભાગ કરે, અને સી માંથી નીકળતો એવો રેખાખંડ કે જે એ અને બી ના બે સરખા ભાગ કરે. અહીંયા આપણે બિંદુના નામ આપવા પડ્યા, તો આપણે અહીંયા એક નામ આપીએ એલ, અહીંયા એમ અને અહીંયા એન. બીજી વસ્તુ કે આને આપણે ત્રિકોણની મધ્યગાઓ કહેવાય, તો આપણે લખીશું કઈ રીતે? તો એમ બીસી ની મધ્યગા છે, આપણે એમ લખી શકીએ કે એ એમ એ બીસી ની મધ્યગા. બીજી મધ્યગા છે બીએલ, બીએલ છે એ એસી ની મધ્યગા છે, તો રેખાખંડ બીએલ એ એસી ની મધ્યગા અને સીએન છે એ એબી ની મધ્યગા છે. સીએન એ એબી ની મધ્યગા છે. મિત્રો, તમે મધ્યગા વિશે તો માહિતી મેળવી, પણ મધ્યગામાં એ કેટલા પ્રમાણમાં એ રેખાખંડનું વિભાજન કરે છે એ પણ જોઈ લઈએ. તો હંમેશા યાદ રાખવાનું કે મધ્યગાના શિરોબિંદુમાંથી જે ભાગ નીકળતો હોય એ વચ્ચેના જે છેદ બિંદુ, અહીંયા માની લો કે આપણે પી નામનું છેદ બિંદુ આપીએ, પી સુધી. યાદ રાખજો કે ત્રિકોણના શિરોબિંદુમાંથી છેદ બિંદુ સુધીનો જે ભાગ હોય તે ડબલ હોય અને છેદ બિંદુથી ત્રિકોણની બાજુ સુધીનો જે ભાગ હોય તે એનાથી અડધો હોય. એટલે કે અહીંયા આપણે પહેલી મધ્યગા એમ જોઈએ તો એમાં એપી એટલે ત્રિકોણના શિરોબિંદુમાંથી છેદ બિંદુ સુધીનો જે ભાગ છે ને એ અહીંયા ડબલ છે. હવે માની લો કે અહીંયા એપી નું માપ દસ છે, કેટલું છે? દસ છે, તો પીએમ નું માપ આપણને મળશે પાંચ.
અહીંયા બીએલ માં બીપી નું માપ માની લ્યો કે બાર છે, તો પીએલ નું આપણને માપ મળશે છ, અને સીપી નું માપ માની લો કે ચૌદ છે, તો પીએન નું માપ મળશે આપણને સાત. તો તમે સમજી શકો છો કે ત્રિકોણના શિરોબિંદુમાંથી ત્રિકોણના મધ્ય બિંદુ સુધીનો જે ભાગ હોય એ ડબલ હોય અને મધ્ય બિંદુથી ત્રિકોણની બાજુ સુધીનું જે માપ હોય તે અડધું હોય. એટલે અહીંયા આપણે કહી શકીએ કે મધ્યગા નું માપ શિરોબિંદુથી બાજુ સુધી બે જેમ એકના પ્રમાણમાં હોય. આ એક પ્રમાણ છે એનું, બે જેમ એકના પ્રમાણમાં હોય. એટલે કે અહીંયા ડબલ હોય તો એનાથી અડધું હોય, અહીંયા ડબલ હોય તો એનાથી અડધું, અહીંયા ડબલ હોય તો તેનાથી અડધું. તો આ એક ખાસ માહિતી હતી. આગળ ત્રિકોણના તમે નવ અને દસ ધોરણમાં કે આઠ નવ દસમાં જ્યારે ત્રિકોણના તમે દાખલા ગણશો ત્યારે આવી માહિતી આપને અચૂક આવશે અને આ નિયમોનો તમારે ઉપયોગ કરવાનો થશે. મિત્રો, આપણે આના નેક્સ્ટ વિડીયોમાં ત્રિકોણના વેધ વિશે વાત કરીશું. ધન્યવાદ.